નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલનો એ દિવસ બોટાદવાળા ક્યારે પણ નહીં ભૂલી શકે અને ખાસ કરીને જે આ હળવદ ગામ છે ત્યાંના જે નિર્દોષ લોકો જેમની અટકાયત કરવામાં આવી છે, જેમને જેલમાં લઈ જવામાં આવે છે, એમનો જે પરિવાર છે પણ કદાચ નહીં ભૂલી શકે, કારણ કે આપણે અવારનવાર જોયું છે કે વાંક બીજાનો હોય છે અને હંમેશા દંડાય છે નિર્દોષ લોકો. કારણ કે સૌથી પહેલાં તમે મારી પાછળ જે ઘર જોઈ રહ્યા છો, આ એ ઘર છે કે ત્યાંથી પથ્થરમારો કરવાનું શરૂ થયું હતું અને એ પછી આખા ગામમાં હુલ્લડ ઉપડ્યું, પથ્થરમારો કરવામાં આવ્યો અહીંયા અને પછી જે પોલીસ આવી, ટીયર ગેસ છોડવામાં આવ્યો, લાઠીચાર્જ થઈ અને એ પછી લગભગ ઘણા બધા એવા લોકો છે કે જેમને ઉઠાવી અને જેલમાં લઈ જવામાં આવ્યા. આ પછી આખો ગામનો તમે એક જે માહોલ છે જોઈ રહ્યા છો કે જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. આગળનો એ માહોલ પણ અમે તમને બતાવીશું કે જ્યાં જ્યાં પોલીસની જ્યાં પીસીઆર વાન છે એમને આખી ઊંધી કરી દેવામાં આવી હતી, કારણ કે સ્વાભાવિક છે કે લોકોમાં ભારે રોષ હોય. પણ અહીંયાના લોકોનું એવું કહેવું છે કે જેટલા પણ લોકો છે જેમની અટકાયત કરી દેવામાં આવી છે એ તમામ લોકો પાસે ના તો ખેતી છે, ના તો એ તો ખેત મજૂર છે અને એ લોકો કારખાનામાં નોકરી કરે છે. તેમ છતાં એ લોકો જ્યારે નોકરી ઉપરથી આવતા હતા, ઘરે આવ્યા, રાત્રે અચાનક દરવાજા ખખડાવવામાં આવ્યા અને પછી જે પોલીસ છે એ તમામ લોકોને ઉઠાવીને લઈ ગયા. તમામ ઘર છે કે જ્યાં પથ્થરમારો કરવામાં આવ્યો, તો આ બધું તમે તૂટેલું અહીંયા જોઈ રહ્યા છો કે જ્યાં પથ્થરમારો થયો, ગાડીઓ તોડી નાખવામાં આવી અને એ પછીના ઘણા બધા જે અંશ છે એ પણ અહીંયા દેખાઈ રહ્યા છે, જ્યાં ચપ્પલ ઘણા લોકોના જે અહીંયા જે મૂકીને જતા રહ્યા હતા, પથ્થર છે ત્યાં. અને ખાસ કરીને આ એ જગ્યા છે કે જ્યાં પીસીઆર વેન છે તેમને ઊંધી કરી દેવામાં આવી હતી. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે નિર્દોષ લોકોની અટકાયત કરવામાં કેમ આવી? સરકારને, તંત્રને પણ આ સવાલ કરવામાં આવી રહ્યો છે કે નિર્દોષ લોકોની અટકાયત થઈ છે, જવાબદાર જે વ્યક્તિ હોય એમની સામે પગલાં ભરવા જોઈએ. જે વ્યક્તિનો કંઈ વાંક નથી એમને લઈને જવા એ કેટલું યોગ્ય છે? આ એ માહોલ, આ એ જગ્યા છે કે જ્યાં આખી ગાડી ઊંધી કરી દેવામાં આવી, ગાડીના કાચ છે તૂટી ગયા હતા. અને સવાલ એ થઈ રહ્યો છે કે દિવાળી નજીક આવી રહી છે, દિવાળીના એ દિવસો નજીક આવી રહ્યા છે કે જ્યારે પરિવાર એવું ઈચ્છતો હોય કે પરિવાર આખો સાથે રાખી આ તહેવાર ઉજવે અને તહેવારના ટાણે જ જ્યારે નિર્દોષ લોકોને જેલની અંદર મોકલ મોકલવામાં આવ્યા છે, લઈ જવામાં આવ્યા છે, ત્યારે તંત્ર ઉપર પણ સવાલ છે. જે પરિવારનો જે સભ્ય અત્યારે લઈને ગયા છે, ભરણ પોષણ આખા પરિવારનું કરતો હોય, એમને જેલમાં લઈને જવામાં આવ્યો, તો પછી સવાલ એ છે કે તંત્ર કેમ ચૂપ બેઠી છે? જ્યાં પથ્થરમારો થયો અને એ પછી જ્યારે પથ્થરમારો કરવામાં આવ્યો તો પોલીસને ખબર હશે કે જ્યાંથી પથ્થરમારો થયો છે. ગામના લોકોને પૂછવામાં આવે, જે લોકોએ આ બધું જોયું છે એમને પૂછવામાં આવે કે જે પથ્થર ફેંકાયા છે એમાં જે આ ગામના કોઈ લોકોનો હાથ છે કે બહારથી કોઈ લોકો આવ્યા હતા.
એમના દ્વારા પથ્થર ફેંકાયા છે. તટસ્થ તપાસ થવી જોઈએ, કારણ કે અવારનવાર આપણે એવું સાંભળ્યું જ છે કે જે વ્યક્તિનો કંઈ જ વાંક નથી એ વ્યક્તિને દંડ આપવામાં આવે છે. અને અહીંયા હળવદ જે, માફ કરજો, જે હળદર ગામ છે ત્યાં પણ ક્યાંક એવું જ બન્યું છે. અને આ ગામ અત્યારે ક્યાંય તમને માણસ નથી દેખાતા, બીક છે કે પોલીસ અહીંયા છે, કંઈ પણ થશે લઈને જશે, કારણ કે જેમનો વાંક નથી એમને પણ જ્યારે લઈને જવામાં આવ્યા છે ત્યારે એ પરિવાર પણ અત્યારે આશા રાખીને બેઠો છે કે એમનો જે પરિવાર છે, એમના જે સભ્ય છે એમને છોડવામાં આવે, કારણ કે કોઈ જ વાંક નથી. એ લોકો ખેત મજૂર પણ નથી, એ લોકો નાની મોટી મજૂરી કરી પોતાનું પેટ ભરે છે, પોતાના પરિવારનું પેટ ભરે છે. વાંક ખાલી એ લોકોનો એટલો છે કે જે જગ્યા ઉપર પથ્થરમારો થયો એમનું ઘર એ જગ્યાથી નજીકમાં હતું, એટલા માટે પોલીસ આવી, રાતના દરવાજા ખખડાવવામાં આવ્યા અને પછી જે છે અને અચાનક જે પરિવારના જે જેટલા પણ પુરુષ સભ્ય છે એમને લઈને જવામાં આવ્યા. એટલે સવાલ તંત્ર, પોલીસ અધિકારી ઉપર પણ છે કે કેમ આવું થયું, તટસ્થ તપાસ કેમ નથી થતી? કારણ કે તહેવાર નજીક ટાણે છે, પરિવાર છે એ રાહ જોઈને બેઠો છે કે એમના ઘરના સભ્ય જલ્દી એમને છોડવામાં આવે. ગઈકાલ રાતથી પરિવાર પોતાના ઘરનું જે આંગણું છે, જે દરવાજો છે ત્યાં રાહ જોઈને બેઠો છે કે એમના જે ઘરના સભ્ય છે એમને છોડવામાં આવે, જેથી કરીને જે આ દિવસો નજીકમાં છે એ પોતાના પરિવારની સાથે બેસી અને બે ટકનું સારી રીતે ખાઈ શકે. સવાલ અહીંયા માત્ર એ છે કે જે લોકો મજૂરી કરી, કામ કરી અને પછી પોતાના ઘરે આવતા હતા, જ્યારે એમને લઈને જવામાં આવ્યા છે, એટલે સવાલ તંત્ર ઉપર અમે કરીએ છીએ કે સરકારી તંત્રએ અત્યારે જાગવું પડશે, તટસ્થ તપાસ કરવી પડશે, કારણ કે જેમનો વાંક નથી એ લોકોને નિર્દોષ સાબિત કરવા પડશે, છોડવા પડશે. પરિવારના જે વ્યક્તિ છે જેમને લઈને ગયા છે એ વ્યક્તિના જે ઘરના સભ્ય છે મારી સાથે છે. બેન, સવાલ એ છે કે હવે તહેવારો નજીક આવે છે, દિવાળીના દિવસો નજીક આવે છે, પરિવારને એવું હોય કે અમારો પરિવાર અમારી સાથે બેસી બે ટકનું ભોજન લઈ શકે, સારા દિવસો પસાર કરી શકે, અને આ દિવાળીના ટાણે જ્યારે પોલીસની હરકત સામે આવી છે, તમારા ઘરના સભ્યોને લઈને ગયા છે, એટલે અમે સરકારને પણ કહીએ છીએ કે આવું ન થવું જોઈએ, નિર્દોષ લોકોને છોડવા જોઈએ. પહેલાં તો એ ઘટના વિશે જાણવું છે કે તમે ત્યાં ક્યારે હતા, શું થયું હતું?
અમે આ બધું પૂરું થઈ ગયું ને તો અમે હતા જ નહીં. આ તો પછી ફોન આવ્યો, છોકરા રોવા માંડ્યા એટલે ફોન આવ્યો એટલે અમે ઘેરે આવ્યા. ઘેરે આવ્યા ને ત્યાં પછી બધાના ઘરમાં ઘૂસી ઘૂસીને મારતા હતા ને લઈ જતા હતા પકડી પકડી. તો પછી અમે ડેલું વાસ્યું નહીં, અમે આંગળીઓ વાંચી પણ પછી આંગળીઓ ન વાંચ્યો, પછી બધાને ઘરે લઈ જ જતા હતા. તો પછી અમે એમને ખખડાયું એટલે ડેલું ખોલી નાખ્યું. ડેલું ખોલ્યું એટલે તરત અંદર આવ્યા. તો ધાબા ઉપર ચડ્યા, ધાબા પર અડધે દાદરા ચડ્યા ને ત્યાં મને કે તમારા ભાઈ છે? મેં કીધું હા છે ને. તા કે સહી કરવા મેકલો. તો હેઠે ઉતરા છોકરાને લઈને. તો છોકરો રોવા માંડ્યો. તા કે રોઉં કે છોકરાને મેકતા, તા કે કે બૈરાને દઈ દો ને, તા કે એમની પાસે નથી જાતો એમ. તા કે મને કે તને કે કે છોકરાને કે લઈ લે ને કે તાર કે ઘર સંભાળવાનો ને છોકરાને રાખવાનો હોય કે એમ કરીને મેં કે સાહેબ નથી રહેતો, તો પછી તોય મેં છોકરાને લઈ લીધો. પછી એમને લઈ ગયા. પછી સંપલ નતા પહેર્યા ભાઈ, પછી સંપલ નતા પહેર્યા અને વૈયા ગયા. હજી અમને હતો પતો કાંઈ નથી એમ એ બાબત.
આ છોકરો એની બાજુમાં બેઠો છે, એના પપ્પાને લઈને ગયા છે.
પૂછ્યો હશે
મા દીકરો અત્યારે ઘરમાં એકલા છે.
અમારે નાના પપ્પાને લઈ ગયા.
એકીના મામાને ઘરે.
પણ અહીંયા સવાલ એ છે કે નિર્દોષ લોકોને એમની ઉપર આ રીતે દંડાવાળી કરવી એ કેટલી યોગ્ય છે? નિર્દોષ લોકોની સામે કેમ આવું થાય છે? જેમનો વાંક છે એમને જો પોલીસ લઈને જાય તો પછી અમે પણ પોલીસની કામગીરીને વખાણીએ છીએ, અમે પણ બિરદાવીએ છીએ કે ના પોલીસ સાચી છે. પણ અહીંયા ચારે બાજુ પોલીસ ગોઠવી દેવી, ફક્ત એક જ જવાબ આપવો કે ના તમારા ઘરના સભ્ય જલ્દી છૂટી જશે, પણ ક્યારે? તમે સહી કરવાને બહાને એમને નીચે બોલાવો છો, તમે એમની અટકાયત કરો છો, તમે એમને લઈ જાઓ છો, એમને પૂછવામાં પણ નથી આવતું કે એ લોકો ક્યાં ગયા હતા. ઘરના સભ્ય એવું કહી રહ્યા છે કે એ જે જગ્યા ઉપર કામ કરતા હતા ત્યાંના સીસીટીવી જોઈ લો, આ લોકો ત્યાં કામ કરતા હતા કે નહીં, આ ખોટું બોલે છે કે નહીં. આમ તો જે ગુજરાતની પોલીસ છે એ તટસ્થ તપાસમાં માને છે, તો એક વખત એ કારખાને જઈને પણ એમણે ચેક કરવું જોઈએ કે આ લોકોનો હાથ છે કે નહીં. બેન, હજુ એક સવાલ છે, પોલીસનું એનું વર્તન કેવું છે, એ શું કહી રહી છે ગઈકાલ રાતથી?
કોઈને અમને કઈ સરખો જવાબ જ નતા દેતા. અમે બહાર નીકળ્યું તો અમને એમ કહેતા તમે અંદર વહી જાઓ, કોઈને બહાર જ નતા નીકળવા દેતા.
ઘરે બહાર જ નથી નીકળવું, શું કરવું?
હવે અમારા ઘરવાળાને લઈ ગયા, અમારે બહાર જોવા, અમારે અહીં ધાબા પર જઈને જોતા ને તો મને એમ કે તું અંદર વહી જા.
ધકાઈ ધકાઈને આમ અંદર
હવે આપણે છોકરા નો રે ક્યાં જાવ?
ધકાઈ ધકાઈ માથે વયા જાય, તમને કે લઈ જાય.
છોકરાને દેખાડ્યું તો છોકરા ઘડીક રાજી રે, મારા પપ્પા મારા પપ્પા એમને એમ કરતા હતા. તો છોકરા રોવા માંડ્યા હતા. અહીંયા બેહું તો અહીંયા ન બેહવા દે, બહાર નીકળે નહીં. છોકરાને હાથ પડ્યો, છોકરા એને પપ્પાને એમ કે હાલ બહાર, તો છોકરા બાપાને ન ભાળે ક્યાં જાય?
હા, એટલે પરિવારના સભ્ય હોય છે કે જો કોઈ પણ વ્યક્તિ હોય, એમને બધા પરિવારના સભ્ય, જો એક નાનું બાળક છે, સ્વાભાવિક છે કે એમના પપ્પા ક્યાં છે એવું પૂછે છે, તેમ છતાં કોઈ જવાબ છે સરકારી તંત્ર દ્વારા આપવામાં નથી આવતો.
આ પપ્પાને આને જો ફોટો એક બેન મારી ગયા.
તમે મોટા વ્યક્તિને તો છોડી દો, નાના બાળકો જે અત્યારે કહી રહ્યા છે કે એમને એમના પપ્પા જોઈએ છે, એમના દાદા જોઈએ છે, એ ક્યાં છે? સવાલ અત્યારે નાનું બાળક પણ કહી રહ્યો છે એમના મમ્મીને કે ક્યાં છે મારા પપ્પા, પણ જવાબ એમના મમ્મી પણ નથી આપી શકતા. ખાલી તંત્ર પાસે જવાબ છે, પણ એ તંત્ર પણ અત્યારે મૌન ધારણ કરીને બેઠું છે. બીજા પણ મારી સાથે છે. બા, કોને લઈને ગયા છે તમારા ઘરમાંથી?
અમારે મારા દીકરાને લઈ ગયા, આના પપ્પાને. હું તેડી આ હામાં કરી.
તમે તમે ક્યાં રહો છો? હમ
હું તો મેં કીધું મારો છોકરો હું તો જે મજૂરી થાય જ છે, કપા ફરવા જાય છે, મજૂરી છૂટી મજૂરી કરે છે.
હમ
તે મેં કપા ફેરા, તે મેં કીધું જે આવ્યો છે હું તો જ છે તો શાંતિ ઘરમાં. તો એને નોઠાઈ પકડી. મેં મારા છોકરાને હું લેવા પકડી દઉં?
હમ
તો એમ બે મા દીકરા આડા ફેરી તમને બેન બળ્યો ઠોક્યો પોલીસવાળાએ.
કોણે માર્યું? એટલે મહિલા પોલીસ હતી કે
ના, પોલીસવાળા હતા. છોકરા આ તેડીને હું કાકા રોતી બીતી.
જણ હતા?
હું છોકરાને મારતા મારા છોકરાને. તે હું આડી ફેરી, તે આડી ફેરીને તે અમને બે અડધો બડો એ છોકરાને, અડધો મને બે. અને ક્યાં બટા ક્યાં માર્યો બળ્યો? જો તે કીધું ક્યાં?
એટલે આ નાની છોકરીને પણ મારવામાં આવ્યું છે એ પણ કહી રહી છે. આપને એવું લાગે કે મોટા વ્યક્તિ ખોટું બોલે છે, પણ નાના બાળક છે ઈશારો કરીને એવું કહે છે કે ક્યાં માર્યું છે.
ક્યાં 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 બળિયો માર્યો બટા? જો આ બળિયો ક્યાં બળિયો માર્યો બટા? કે જો
એટલે આ જે નાની છોકરી છે એમને પણ મારવામાં આવ્યું છે. આ એ નિશાન છે કે જે પોલીસે એમને માર્યું છે. આપણે ફક્ત એવું કહીએ કે પોલીસ સાચી હોય છે એવું જરૂરી નથી. આ બાળકનો શું વાંક છે? આ બાળકે પથ્થરમારામાં હતી. અમે સવાલ તંત્રને કરી રહ્યા છીએ કે આમને કેમ મારવામાં આવ્યું? હવે પોલીસ એવું કહેશે કે તે વચ્ચે આવી એટલે તો તમારે જોઈને જે વ્યક્તિને તમે હા તમે જે વ્યક્તિને લેવા માટે આવ્યા હતા તો તમારે મહિલા પોલીસને પણ સાથે રાખવું.
જોઈને ઘા કરાય અને ઘરે આવીને ન મરાય પોલીસ વાળો.
તમે બીજા લોકોને મારો છો એ સવાલ છે, પણ તમે આ છોકરીને માર્યું છે એ કેટલું યોગ્ય છે? હવે સરકારી તંત્રને સવાલ કરીએ એટલે જવાબ મળશે કે વચ્ચે આવી તો તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમે કઈ રીતે કઈ અવસ્થામાં લોકોને લઈને જાઓ છો. મહિલાઓ ઘરમાં છે તો તમારી સાથે મહિલા પોલીસ હોવી જોઈએ. આમ તો તમે જે સરકાર છે વાયદા કરે છે કે જ્યારે જ્યારે કોઈને જરૂર પડશે ત્યારે અમે બધા સાથે ઊભા છીએ, તો ઘરમાં મહિલાઓ હોય છે તો સરકારી તંત્ર છે, મહિલા પોલીસ એમની સાથે જે પત્રકારોની અટકાયત કરી શકે છે તો પછી સાથે મહિલા પોલીસને રાખી અને પોલીસ છે એ કેમ નથી જતી એ પણ સવાલ છે. અત્યારે જે ઘણા બધા મહિલાઓ જે અમારી સાથે છે, એક જ લોકોની વાત છે કે એમના જે સભ્ય છે જે નિર્દોષ છે એમને લઈને જવામાં આવ્યા છે. એટલે સરકારી તંત્રને, હર્ષભાઈ સંઘવીને પણ અમે કહીએ છીએ કે બોટાદના હળદળમાં જે આ ઘટના બની છે એમની તટસ્થ તપાસ થવી જોઈએ, થવી જોઈએ, કારણ કે તહેવારો નજીક છે. આ પરિવારને પણ એમના સભ્યોની જરૂર છે, કારણ કે પરિવાર સાથે બેસી આ તહેવારો માણવા ઈચ્છે છે, પણ જે ઘટના બની એમાં કોઈનો વાંક નથી આ લોકોનો, તેમ છતાં એમને પકડીને લઈને જવામાં આવ્યા છે. એટલે સરકારને પણ કહીએ છીએ તટસ્થ તપાસ કરો અને આ લોકો જે નિર્દોષ છે એમને તમે છોડો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.